નમસ્કાર મિત્રો, આજે આપણે શ્રી મહાકાલેશ્વર જ્યોતિર્લિંગ વિશે જાણીશું. આજનો વિડીયો બહુ જ રસપ્રદ છે, તેથી અંત સુધી સાંભળજો. શ્રી મહાકાલેશ્વર જ્યોતિર્લિંગ મધ્યપ્રદેશમાં આવેલ ક્ષિપ્રા નદીના કિનારે વસેલ ઉજ્જૈન શહેરમાં આવેલ છે. ઉજ્જૈન, જેનું એક નામ અવંતિકાપુરી પણ છે. શાસ્ત્રોમાં લખેલું છે કે ક્ષિપ્રા નદીમાં સ્નાન કર્યા બાદ બ્રાહ્મણોને ભોજન કરાવવાથી બધા જ પાપોનો નાશ થઈ જાય છે, તમામ આધિ વ્યાધિ અને દરિદ્રતા દૂર થઈ જાય છે. અહીં મહારાજા વિક્રમાદિત્યનો ચોવીસ સ્તંભવાળો મંડપ, મંગળ ગ્રહનું જન્મસ્થળ મંગલેશ્વર, ભર્તુહરિની ગુફા અને સાંદીપની ઋષિનો આશ્રમ છે, જ્યાં ભગવાન શ્રીકૃષ્ણ અને બલરામજીએ વિદ્યા પ્રાપ્ત કરી હતી એવું કહેવાય છે. બાર વર્ષ પછી સિંહ રાશિનો ગુરુવાર આવે ત્યારે કુંભનો મેળો ભરાય છે. આ પવિત્ર મહાકાલેશ્વર લિંગ સ્થાપના સંબંધે એવો ઇતિહાસ છે કે એક સમય ઉજ્જૈન નગરીમાં ચંદ્રસેન નામનો એક રાજા રાજ્ય કરતો હતો. તે ભગવાન શિવશંકરનો પરમ ભક્ત હતો. એક દિવસ ચંદ્રસેન શિવ અર્ચનામાં લીન હતો. એ સમયે શ્રીકર નામનો એક પાંચ વર્ષનો ગોપાલક પોતાની માતા સાથે ત્યાંથી નીકળ્યો. શિવ પૂજા જોઈ તેને ઘણું જ કૌતુક થયું અને તેનું હૃદય પણ આવી રીતે શિવ પૂજા કરવા માટે આતુર બની ગયું. ઘરે પાછા ફરતી વખતે તેણે રસ્તામાંથી એક પથ્થરનો ટુકડો ઉઠાવી લીધો અને ઘરે જઈ તેને શિવરૂપમાં સ્થાપિત કરી પુષ્પ, ચંદન વગેરે ચડાવી શ્રદ્ધાપૂર્વક પૂજા કરવા લાગ્યો અને ધ્યાનમગ્ન બની ગયો. તે પૂજામાં લીન બની ગયો. ઘણીવાર થઈ છતાં તે ભોજન માટે ન આવતો. માતા એને સાદ આપી આપીને થાકી ગઈ, પરંતુ બાળકની સમાધિ તૂટી નહીં. એટલે ખીજાઈને તેણે પથ્થરનો ટુકડો ઉઠાવી દૂર ફેંકી દીધો અને તેને બળજબરીથી ઘરે ઢસડી લાવવાની કોશિશો કરવા લાગી, પરંતુ તેનું કશું ચાલ્યું નહીં. બાળક ટસનો મસ ન થયો. નિર્દોષ બાળક રડતા રડતા શિવ શંભુનો પોકાર કરવા લાગ્યો. હતાશ માતા ઘરે પાછી ફરી ગઈ, પરંતુ બાળકનો વિલાપ અવિરતપણે ચાલુ રહ્યો. રુદન કરતા કરતા તેને મૂર્છા આવી ગઈ અને છેવટે ભોલેનાથ પ્રસન્ન થઈ ગયા. બાળક ભાનમાં આવી ગયો અને આંખો ખોલતો જ તેણે જોયું તો સામે એક અતિ વિશાળ રત્નજડિત સુવર્ણ મંદિર ઊભું છે, જેની અંદર એક જ્યોતિર્લિંગ સ્થાપિત થઈ રહ્યું છે, જેમાંથી આંખોને આંજી દે તેવો પ્રકાશપુંજ નીકળી રહ્યા હતા. બાળક આ બધું જોઈ આશ્ચર્યચકિત બની ગયો અને ફરીથી ભગવાન શિવજીની સ્તુતિ કરવા લાગ્યો. એને બોલાવવા પાછી આવેલી માતાએ જ્યારે આ દ્રશ્ય જોયું ત્યારે હર્ષાવેશમાં આવી તેણે પોતાના બાળકને છાતી સરસો ચાંપી દીધો. રાજા ચંદ્રસેનને જ્યારે આ અદ્ભુત ઘટના વિશે જાણ થઈ તો એ પણ દોડતા ત્યાં આવ્યા અને તેમણે પોતાની આંખે આ ચમત્કાર જોયો. તેમણે પણ આ બાળકને વહાલ કરી સન્માન આપ્યું. એટલામાં શ્રી હનુમાનજી પ્રગટ થયા અને તેમણે હાજર રહેલ તમામ લોકોને ઉદ્દેશીને કહ્યું, હે મનુષ્યો, સંસારમાં શીઘ્ર કલ્યાણ કરનાર ભગવાન શિવ સિવાય બીજું કોઈ નથી. તમે લોકો આ ગોપાલક બાળકને જોઈ રહ્યા છો, જેણે એવી તો કઈ તપસ્યા કરી કે જે તપસ્યાનું ફળ ઋષિમુનિઓ સેંકડો વર્ષની કઠણ તપસ્યા બાદ પણ નથી મેળવી શકતા, તે તપસ્યાનું ફળ આ બાળકે ઘણી જ સાહજિકતાથી પ્રાપ્ત કરી લીધું છે. આ બધી કૃપા આશુતોષ ભગવાનની દયાનું ફળ જ છે. તમે લોકો પણ આ બાળકના દર્શન કરી કૃતાર્થ બનો અને યાદ રાખો, આ બાળકની આઠમી પેઢીમાં મહાયશસ્વી શ્રી નંદ ગોપાલકનો જન્મ થશે, જેમને ત્યાં ભગવાન શ્રી કૃષ્ણ પુત્ર સ્વરૂપે વિવિધ પ્રકારની લીલાઓ કરશે. આટલું કહી હનુમાનજી અદ્રશ્ય બની ગયા અને ત્યારબાદ આ મહાકાલ ભગવાનની અર્ચના કરતા કરતા શ્રીકર ગોપાલક અને રાજા ચંદ્રસેન સપરિવાર સ્વધામે સીધાવ્યા. એક બીજો ઇતિહાસ એવો પણ છે કે કોઈ સમય આ અવંતિકાપુરીમાં એક અગ્નિહોત્રી વેદપાઠી બ્રાહ્મણ રહેતો હતો, જે પોતાના દેવપ્રિય પ્રિયમેઘા, સુકૃત અને સુવ્રત નામના ચાર પુત્રો સાથે પોતાની શિવભક્તિ અને ધર્મનિષ્ઠા માટે ચારે દિશામાં મશહૂર હતો. એવી કીર્તિ પ્રતિષ્ઠા સાંભળી એક દૂષણ નામનો દાનવ, જેણે બ્રહ્માજી પાસેથી વરદાન મેળવ્યું હતું અને રત્નમાલ પર્વત ઉપર રહેતો હતો, તે પોતાની સાથે અસુરો સાથે અહીં આવી ચડ્યો. લોકો તેના ત્રાસથી ત્રાહિમામ ત્રાહિમામ પોકારી ઉઠ્યા. છેવટે એ બ્રાહ્મણની શિવભક્તિથી પ્રસન્ન બની ભગવાન ભૂત ભાવન પ્રગટ થયા અને માત્ર એક જ ત્રાડથી તેમણે આ દાનવને નષ્ટ કરી દીધો. ત્યારબાદ સંસારના કલ્યાણ માટે હંમેશ અહીં નિવાસ કરવાનું બ્રાહ્મણને વરદાન આપી શિવજી અંતર ધ્યાન બની ગયા. ત્યારથી લિંગ સ્વરૂપે તેઓ હંમેશા બિરાજમાન રહ્યા છે. જ્યોતિર્લિંગની પાસે જ માતા પાર્વતી તથા ગણેશજીની મૂર્તિઓ છે. ભગવાન અહીં ભયંકર ત્રાડ સાથે પ્રગટ થયા એટલે એમનું નામ મહાકાલ પડ્યું. આ મંદિર પાંચ માળનું અને અત્યંત વિશાળ છે અને ક્ષિપ્રા નદીથી થોડે જ દૂર આવેલું છે. ભગવાન મંદિરના ઉચ્ચ ભાગમાં શ્રી ઓમકારેશ્વરની મૂર્તિ છે અને સૌથી નીચેના ભાગમાં, જે પૃથ્વીની સપાટી કરતાં પણ નીચું છે, ત્યાં શ્રી મહાકાલેશ્વર બિરાજમાન છે. શ્રદ્ધાળુઓ, યાત્રિકો રામઘાટ ઉપર તેમજ કોટીતીર્થ નામના કુંડમાં સ્નાન તેમજ શ્રાદ્ધ કરી નજીકમાં આવેલ અગસ્ત્યેશ્વર, કોટીશ્વર, કેદારેશ્વર, હરસિદ્ધિ દેવી, જે મહારાજ વિક્રમાદિત્યની કુળદેવી હતી, વગેરેના દર્શન કરી પાવન થયા બાદ મહાકાલેશ્વર પહોંચે છે. દરરોજ પરોઢીએ મહાકાલેશ્વરને ચિત્તા ભસ્મ લગાવવામાં આવે છે. એ સમયનું પાવન દર્શન પ્રત્યેક યાત્રીને અવશ્ય કરવું જોઈએ. તો મિત્રો, શ્રી મહાકાલેશ્વર જ્યોતિર્લિંગનો આ વિડીયો અહીં આપણે પૂર્ણ કરીએ છીએ. તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળતા રહીશું આવા અવનવા વિડીયો સાથે. ધન્યવાદ.